એનું એક આપણે જાનવર રાખ્યું છે, આપણે પાળીએ છીએ, તો એનું પૂરું ધ્યાન રાખવું પડે.
નહીં આવ્યું ને કાંઈ?
મેન્ટેનન્સ, ઝીરો મેન્ટેનન્સ કરવા માટે જ આ વસ્તુ. તો અમને ગિયર બોક્સ વાળું આપો, એટલે આપણે સાડા સાતમાં પણ ગિયર બોક્સ વાળું બને.
હા,
આખો દી હાલે એટલે બે થી અઢી લીટર ડીઝલ બસ.
બસ. હાર્દિકભાઈ, તમે જાતે જ કારખાનામાં બનાવો છો કે ક્યાંકથી ઉપાડીને બૂચ મારીને ડાયરેક્ટ? રામ રામ ડેરાને વરી પાછા ભાઈ આ બચલા જેવા ટ્રેક્ટરના વાડામાં આપણે ઘરી ગયા. આ શું છે આ બધું? રામ રામ, શું છે આ બધું ભાઈ?
રામ રામ.
આ બધું તમે ખોલીને બેઠા.
આ નેનો ટ્રેક્ટર છે આપણે. નેનો ટ્રેક્ટર એટલે મિનીથી પણ નાનું.
હા, આનો ઉપયોગ શું છે? નાની ખેડૂતને જરૂર શું પડી પેલા એ સમજાવો.
આ છે ને પેલા મોટા ટ્રેક્ટર આવતા કે પિસ્તાલીસ હોર્સ પાવર, પચાસ હોર્સ પાવરથી મેક્સિમમ મિનિમમ વીસ હોર્સ પાવરના આવતા.
હા,
તો એમાં શું થતું કે ભાઈ ખેડૂતોને ક્યારેક જ્યારે વરસાદનું વાતાવરણ હોય ત્યારે પંદર દિવસ કન્ટિન્યુ વરસાદ પડ્યો છે, બે દિવસની પાછી વચ્ચે પોરો આપે, વરાપ આપે અને પછી ડાયરેક્ટ પાછો વરસાદ ચાલુ થાય એમ હોય, તો પેલા મિની ટ્રેક્ટર ને મોટા ટ્રેક્ટર અંદર ખેતરમાં જઈ ના શકે, બરાબર છે.
હમ હમ હા, જઈ જ ના ટોરાઈ જાય,
ત્યારે શું કરતા કે બળદ જેની પાસે હોય એ બળદથી ખેતી કરતા, પણ એ બળદ તો પાંચ, આખા ગામમાં પાંચ પાસે હવે બળદ રહ્યા છે, બાકી બધા પાસે ટ્રેક્ટર થઈ ગયા.
બધા કાઢવા માંડ્યા છે બળદ. હા
તો આપણે એવું થયું કે ભાઈ એક નેનો ટ્રેક્ટર બનાવીએ, નાનું, જે મિનીથી પણ નાનું હોય, અને બીજા દિવસે જ્યારે બળદ અંદર ખેતરમાં જઈ શકે ને ત્યારે આપણું ટ્રેક્ટર પણ વહી જવું જોઈએ ખેતરમાં.
હા, નાનું આવે. હમ આરામથી,
હા, એટલે આ મિની ટ્રેક્ટર કે ભાઈ ટોર ના લાગે અને અંદર ફસાઈ ના જાય, લીલું હોય પણ તો પણ ટ્રેક્ટરમાં, એટલે આ નેનો ટ્રેક્ટર બનાવ્યું.
એના માટે. અચ્છા, અને આપણે ખાસ ભાઈ બળદને ડિફેમ નથી કરતા ભાઈ, આપણે બળદ ના રાખો એવું નથી કહેતા, પણ હવે ધીરે ધીરે બધા હે ને બળદ કાઢવા માંડ્યા છે.
ના ના, હા હા, એમાં શું છે કે બાપાના છોકરા બધા હોય એ રહેતા હોય સિટીમાં, બાપા એકલા રહેતા હોય, એક છોકરો હોય, હવે છોકરાની ઘેરે જવું તો બળદને રાખવા ક્યાં, એ મોટો પ્રોબ્લેમ હતો.
હા, એટલે જ ને
એટલે આવું કંઈક હોય, આમાં ડીઝલ એન્જિન ડીઝલ નાખી દીધું, પાછું ગાભો મારીને મૂકી દઈએ.
મૂકી દઈએ.
એટલે બળદને ભાઈ એનો એક આપણે જાનવર રાખ્યું છે, આપણે પાળીએ છીએ, તો એનું પૂરું ધ્યાન રાખવું પડે આપણે, ફરજિયાત છે. અને આને મૂકી દો અંદર એટલે આનું ધ્યાન નથી રાખવાનું પછી.
બરોબર. હા, એ સો ટકા. આજથી આપણે વરસદી પહેલા આ ને આનો આપણે વિડીયો બનાવ્યો હતો અને ખેડૂતોને બહુ એટલે બહુ પસંદ આવ્યું હતું.
હા હા
ફેસબુકમાં એક મિલિયન વ્યૂ, ઇન્સ્ટાગ્રામમાં એક મિલિયન ઉપર વ્યૂ અને યુટ્યુબમાં પણ બહુ જાજો રિસ્પોન્સ આવ્યો હતો.
હા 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 હા,
તો આજુ ખરે નવીન શું હે કંઈક આમ માલ મસાલાવાળો આપણે જોયો આજુ ખરે
ના કરવું જ પડે ને આમાં. ખેડૂત રાજકોટ એક વસ્તુ એવી છે કે દર વર્ષે કંઈક નવું લઈને આવવું જ પડે.
કંઈક ને કંઈક નવું કાઢતા જ ઘરના હે ને ક્યાંથી કાઢતા હે ને તમે બધું આમ આઈડિયા ક્યાંથી લેવતા ને મને એ ખબર ના પડે.
હા, ખેડૂતોને કંઈક કરવું પડે. હા, એ અત્યારે શું હોય કે અમારા રાજકોટના બધા જે ધંધાવાળા છે ને, આખો દિવસ ધંધો કરે અને રાતે પછી નીંદરમાં બધું વિચારવાનું કામ કરે કે હવે કાલ નવું શું આપશું.
હા, વિચારતા ગયા નવું શું કરું. ઓકે, તો આપણે ક્યાંથી શરૂઆત કરી? આપણું જે જૂનું મોડેલ હતું ત્યાંથી જ શરૂઆત કરી.
હા, જો જૂનું મોડેલ આપણે આ પાંચ એચપીમાં જે હતું એ યથાવત બનાવીએ જ છીએ.
હા હા
જે એક એક બાજુનો ક્લચ તમે દબાવશો એટલે આગળ ચાલશે, બીજી બાજુનો ક્લચ દબાવશો એટલે પાછળ ચાલશે.
હા,
આમાં હા સિમ્પલ મિત્રો, કાંઈ પણ રિપેરિંગથી માંડીને આવે તો મારી પાસે આવવાની કોઈ પણ ખેડૂતને જરૂર ના પડે.
સિમ્પલ મિકેનિઝમ.
અહીંયાનો હોય, આપણે ગુજરાતનો હોય કે બહારનો હોય, મહારાષ્ટ્રનો હોય, એમપીનો હોય, ગમે ત્યાંનો હોય, બધું તેના ગામથી માંડીને તાલુકા લેવલે બધું મળી જાય આને.
હા, પણ આની અંદર તમે કંઈ હે જ નહીં, ખાલી એન્જિન હે ને ચેન ચકેડા એટલે કંઈ મેન્ટેનન્સ તો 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 મેન્ટેનન્સ નહીં આવ્યું ને કાંઈ?
હા, એન્જિન, ચેન ચક્કર અને પુલી ઉપર બધું કામ ચાલે. મેન્ટેનન્સ ઝીરો મેન્ટેનન્સ કરવા માટે જ આ વસ્તુ આપણે સહેલું કરવા માટે જ આ વસ્તુ બનાવી છે કે ખેડૂતોને કંઈ હેરાનગતિ ના થાય.
હા હા, બરાબર, સમજાઈ ગયું. ઓકે, તો આમાં આપણે કયા એન્જિન ઓપ્શન અવેલેબલ છે
ઓલામાં આ પાંચ એચપીમાં કોમેટ એન્જિન આપીએ છીએ અને સાડા સાત એચપીમાં ચેતક બ્રાન્ડનું રાજકોટનું જ બનાવટનું એન્જિન આપીએ છીએ.
અને આ ડીઝલ કેવું ખાય? કારણ કે ખેડૂત માટે મેઇન પ્રશ્ન એ જ છે, ડીઝલ કેવું ખાય?
ડીઝલ છે, હા ડીઝલ છે ને આપણે મિની ટ્રેક્ટરમાં અને હોય તો એક એક કલાક હાંકો તો સાતસો આઠસો ગ્રામ ડીઝલ પીધું. આ બસોથી અઢીસો ગ્રામ, અઢીસો ગ્રામ, અઢીસો એમએલમાં એક કલાક હાલશે આખું. હા, એટલે આખો દી હાલે એટલે બેથી અઢી લીટર ડીઝલ, બસ અઢી લીટર ડીઝલમાં આખો દિવસ.
આખો દી મારે હાંકવું હોય તો બસ, તો તો કઈ ના કહેવાય
એ પણ અમે નથી કહેતા, અમારા ખેડૂતોનો રિવ્યુ લીધેલો હોય એ જ અમે તમને કહીએ છીએ.
ખેડૂતો. અચ્છા ઓકે, હા ઓકે રેડી. ઓકે, આ તો આપણે છે ને જૂના મોડલ હતા એ જ છે ને આ બધા?
હા, બધા જૂના મોડલ છે. આમાં પછી તમે ઓરણી ફિટ કરી શકો, જેમ આપણે ગયા વિડીયોમાં બતાવ્યું હતું એમ સ્પ્રે પંપની સિસ્ટમ ફિટ થાય, ઓરણી ફિટ થાય, પારાબંધણું ફિટ થાય, એ બધું પણ કમ્પ્લીટ બધું ચાલે જ છે આમાં.
હા, ઓયણી ફિટ થઈ જાય. હા હા, બધું થઈ જાય. ઓકે, ઇમ્પ્લિમેન્ટમાં તો લગભગ બધું લાગી જાય ને આની અંદર, મોર પગાથી લઈને રાપથી લઈને બધું.
હા, બધું લાગે સાહેબ. હા, મોરપગા છે, રાપ છે, પછી દાતા છે, બધું બધું લાગશે સાહેબ.
હમ બધું લાગી જાય.
હા,
ઓકે, આ આ તો આપણું જે છે. હવે તમે જે સુધારા વધારા કરો ને મને એ જોવાનું કઈનું મન થાય છે.
હવે એક આ સાડા સાત એચપી છે અને પાંચ એચપીમાં પણ સુધારાનું એક મેઇન છે ને એ આપણે આ લીવરનું સેટિંગ કર્યું છે કે ભાઈ ખેડૂતોને ક્યાંથી આગળ જઈ અને અહીંયાથી પ્લસ માઇનસ કરવું પડતું ને પછી હાલતું.
હા હા હમ હા, સમજાઈ ગયું.
હવે હાથ ઉપર લીવર આપી દીધું એટલે અહીંયાથી ડાયરેક્ટ તમે ક્લચ કરીને લીવર થોડુંક પ્લસ કરી દેશો તો અહીંયાથી સ્પીડ પ્લસ માઇનસ થઈ જશે.
હા હા, સરળ ભાષામાં કહો તો અહીંથી રેસ વધારી શકો તમે.
હા, રેસ વધારી શકો તમે અહીંયા. અને પછી હવે હાવ નવામાં કેસરભાઈ તમને બતાવું ને તો આપણે ગિયર બોક્સવાળા બનાવ્યા છે.
ઓકે, હા, એ એક ફેરફાર કર્યો. હા હા
ખેડૂતોને ક્યારેક ક્યારેક ડિમાન્ડ રહેતી કે ભાઈ આ સાદું છે તો અમને ટેકનિકલ છે તો અમારે ગિયર બોક્સવાળું જોતું હોય તો અમને ગિયર બોક્સવાળું આપો.
હા હા
એટલે આપણે સાડા સાતમાં પણ ગિયર બોક્સવાળું બનાવ્યું છે અને પાંચ એચપીમાં પણ ગિયર બોક્સવાળું બનાવ્યું છે.
ઓકે, જે લોકો હજી પહેલી વાર વિડીયો જોતા હોય કાં તો પછી જેને ગિરિરાજ વિશે નથી સાંભળ્યું, જે જૂના છે ને એમાં કોઈ જાતનું ગેરબોક્સ નથી, એ ખાલી આ પુલી ઉપર જ હાલે છે.
ક્લચ, હા, ક્લચ કરીને પુલી ઉપર જ આવે છે.
અને ખેડૂતોની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને તમે આની અંદર ગેરબોક્સ નાખ્યું છે.
હા હા, આ ડિમાન્ડ ઉપર જ ગિયર બોક્સ નાખેલું છે. એટલે આને છે ને ખાલી જો આ વસ્તુથી આમ કરે ઇઝી ગિયર બોક્સ પણ આ આમ કરશે.
હા હા, આ તો બહુ સિમ્પલ છે.
હા, એટલે ડાયરેક્ટ એ તમારા ગિયર બોક્સ આપણે ચાલુ કરીને બતાવવું છે કે સર ભાઈ
ઓકે, હા, બતાવી જ દેવાનું બધું આપણે હે ને, ચાલુ કરીને જ બતાવવાનું છે.
હેન્ડલ લઈ લે ભાઈ.
બેસવાનું સીટ રાખ્યું કે હા આ વખતે?
હા, આ વસ્તુ છે ને બેસવાની છે કે ભાઈ કોઈ ખેડૂતોને આમ ઊભીને ચલાવવું તો એ તો આપણે આપીએ છીએ, ઊભવાનો પાટલો પણ આપીએ છીએ.
હા હા
આમાં વસ્તુ આ સાડા સાત એચપીમાં બેસવાની સિસ્ટમ પણ રાખી, આ બેસીને તમે ચલાવી શકો આરામથી.
હા,
અને આમાં છે ને પછી બેસવું હોય તો પાછળથી જ્યારે વાળવું હોય ને ત્યારે વાળવામાં તકલીફ કે ભાઈ આ મોર પગા એમને બેસી રહીએ તો પાક પણ કાઢી નાખે.
સમજાઈ ગયું. હા
એટલે આપણે આ દબાવવાની સિસ્ટમ આવી, ફૂટર સિસ્ટમ આપી. આ વસ્તુ તમે દબાવશો એટલે ઓજાર બધા ઊંચા થઈ જશે ડાયરેક્ટ, બરાબર.
હા, એટલે જો ઉપર નીચે થાય, ઊંચા થઈ જાય. હા,
પછી જ્યાં વાળી અને પાછું મૂકી દેશો તો ઓજાર બધા નીચે આવી જશે, એટલે પાછું ચાલવામાં રનિંગ.
તો નીચે થઈ જાય. વાહ, ઓકે, આ તો એકદમ કમ્ફર્ટેબલ છે.
હવે તમને આ ચાલુ કરીને પણ એક બતાવીએ આપણે કે કઈ રીતના ચાલે છે, કઈ રીતના રિવર્સ ફોરવર્ડ છે.
ચાલુ કરવામાં કેવું અઘરું છે કે હા ઇઝી છે?
નહીં સાહેબ, જો આગળ જો આ માણસ ચાલુ કરશે તમને આઈડિયા આવી જશે ડાયરેક્ટ.
આગળ જો આ ત્રણ આટામાં ત્રણ આટામાં ચાલુ થઈ ગયું.
હા, ત્રણ આટામાં કમ્પ્લીટ ચાલુ.
ત્યાં હાકીને દેખાડો.
આ રીતના જો હવે તમે છે ને આ વસ્તુ આમ કરીને તમે જ ચલાવો સાહેબ, ડાયરેક્ટ ઇઝી છે.
હા ઓકે, આ ફોરવર્ડ કર્યું મેં.
આ જ દબાવવાનું. પછી આ આ ફોરવર્ડ છે, આ ન્યુટ્રલ છે અને આ રિવર્સ છે, એકથી જ થશે.
હા, ન્યુટ્રલ. ઓકે ઓકે,
અત્યારે આપણે ફોરવર્ડ ચલાવીએ છીએ,
આ ખાલી પ્રેસ જ કરવાનું એટલે
બસ પ્રેસ કરાવો એટલે ચાલુ રહે ડાયરેક્ટ. હા, પછી વાળવામાં પણ ઇઝી, ડિફરન્શિયલ ગિયર બોક્સ હોય, ઊંચું કરીને ડાયરેક્ટ વાળી લેવાનું.
હા આવી રીતના. હા,
હા, આ રીતના જ ડાયરેક્ટ વળી જશે ઓલામાં.
આટલામાં ને આટલામાં ભરી ગયું. ધારો કે મારે અહીંયા હેઠો હરિયો આવી ગયો, વારવો હોય આમ,
હા, તો હા, વાળવું હોય તો ડાયરેક્ટ એવા રીતના વાળી લેવાનું, મૂકશો એટલે ઊભું રહી જશે.
વાહ.
પછી એ ન્યુટ્રલ થઈ ગયું.
હવે રિવર્સ લેવું હોય તો આમ, આ રિવર્સ,
હા, એ રિવર્સ થઈ જશે. હા, પાછું એ દબાવશો એટલે હવે રિવર્સ ચાલશે.
એટલે રિવર્સમાં આપણે ખેંચવું ના પડે.
ના, ખેંચવું હવે ખેંચવાની સિસ્ટમ જ ગઈ.
હા,
માણસ આપણે ખેડૂત પાસે જોર કરાવવું જ નથી.
બહાર કઈ કરાવવું જ નથી, એમને વાહ, કરી દો, બંધ કરી દો આને.
હા, ટેકનિકલ ખેડૂત થઈ જવો જોઈએ. હવે બંધ કરવામાં અહીંયાથી ખાલી આ દબાવશે ખેડૂત એટલે બંધ થઈ જશે.
હા, સમજાઈ ગયું. હાર્દિકભાઈ, આમાં તમે ગેરબોક્સ નાખ્યો હે તો ખેડૂતોના મનમાં થોડુંક એવું થાય કે આમાં મેન્ટેનન્સ વધી જાય કે કઈ રીતે રહે?
હા, ના સાહેબ, પાંચ બે ચાર વર્ષ તો આમાં મેન્ટેનન્સમાં જોવા પૂરતું છે જ નહીં.
હા,
પણ ઇનકેસ આ વસ્તુ છે, આપણે મશીન છે, એટલે ક્યારે પણ મેન્ટેનન્સ અગર આવે છે તો પણ આપણે એવી સિસ્ટમ આમાં રાખી છે સાદી કે આ ચાર બોલ્ટ ખોલી અને અંદર એ ડાયરેક્ટ જોઈ શકશે કે ગિયર બોક્સમાં શું કંઈ ઘસાણું છે કે શું કંઈ ખુલી ગયું છે કે એવું કંઈ છે ઓલામાં, તો એ ડાયરેક્ટ અમારો કોન્ટેક્ટ કરીને ચોવીસ કલાકમાં એને પાર્ટ્સ આખા ગુજરાતમાં ગમે ત્યાં જોતો હોય છે, ચોવીસ કલાકમાં સર્વિસ મળશે એને.
હમ ઓકે, તો પાછળથી તમે સર્વિસ આપો હોવ ને?
હા હા, સર્વિસ તો સાહેબ એ વસ્તુ મેઇન બેનિફિટ છે, કારણ કે આ વસ્તુ આપણે નવી આપીએ છીએ. જે મોટા ટ્રેક્ટર ને મિની ટ્રેક્ટરને હતા તો એના કારીગર હોય, એના ડ્રાઈવર હોય, ગામમાં બધા હોય.
હા હા,
આ વસ્તુ નવી છે તો ગમે ત્યારે ફોન કરશે ખેડૂત, એટલે એના ખેડૂતના ટાઈમે, આપણા ટાઈમે નહીં, ખેડૂતનો જે ટાઈમ હોય એ ટાઈમે આપણે એને કોલ ઉપાડી અને સર્વિસ આપશું કે ભાઈ કોલ ઉપર પતી જશું, કોલ ઉપર કરી દેશું.
ખેડૂતના ટાઈમે. હા, ઓકે, હા,
બાકી ત્યાં આવીને એવી કંઈ મેજર પ્રોબ્લેમ હોય એને ના સમજાતું હોય તો ત્યાં આવવું પડે, તો એ પણ આપણે કરશું.
હમ સમજાઈ ગયું. ઓકે, આ આ એક ખાસ વાત મને ગમી કે કોઈ ટાઈમ લિમિટ નથી આપી, કે અમુક લોકો ટાઈમ લિમિટ દે કે આટલા વાગ્યાથી એટલા વાગ્યામાં ફોન કરજો.
હા, ના સાહેબ, ખેડૂતનો શું હોય કે આ વસ્તુ એવી છે કે ખેડૂતને વરસાદ આવે ને વરસાદ રોકાય ત્યારે એને કામ છે, એટલે ભગવાનનું કોઈ ટાઈમિંગ ઉપર કામ ના હાલતું હોય, એટલે ખેડૂતોનું પણ હા ખેડૂતોનું પણ ટાઈમિંગ ઉપર કામ ના ચાલે.
હા હા, એને તો કોઈ ટાઈમ ટેબલ નથી. ઓકે ઓકે, તો આપણું આ સાડા પાંચ એચપી છે અને આ પાછળની હોય?
હા, આ આ પાંચ એચપી છે અને આ સાડા સાત એચપી છે.
હા, ઓકે, આ ગેરબોક્સ વાળું જ છે.
હા, આ પણ ગેરબોક્સ વાળું જ છે, આ પણ સાદો ગેરબોક્સ આપણું જ છે.
હા
આમાં પણ જે તમને કીધું એમ ચાર આ બોલ્ટ ખોલશે એટલે અંદરનો જે બધું મરી મસાલો છે બધો નાખેલો અમે એ બધો દેખાશે આમાં.
હા હા, દેખાઈ જાય એમને. હા, આમાં કઈ હતાડવા જેવું નથી કે તો અમુક.
હા, આપણે જે વસ્તુ બનાવીએ બધી ઓપન જ, ટૂંકમાં ખેડૂતોને બધું બહારથી દેખાવું જોઈએ કે ભાઈ આમાં શું પ્રોબ્લેમ આવ્યો છે, ક્યાં આવ્યો છે.
હા હા
બોડી ખોલીએ અને પછી ઓલું દેખાય કે ભાઈ આમાં હરફ નીકળ્યો છે ને પછી એને લઈને જવું પડે, એવું કાંઈ કરતા જ નથી.
હા, એ એના જે ને
હા, કાંઈ મદારીને બોલાવવો જ ના પડે આમાં આપણે, સમજી ગયા બધ.
જી હે ચોખ્ખું નજર સામે, જી હે નજર સામે જ છે.
હા,
ઓકે, તો હવે મને આનું છે ને ફ્યુલ ઇકોનોમી કહી દો. આપણે આખો દી આખ્યું કે કલાક આખ્યું તો આ કેટલું લે? આ સાડા સાત એચપી ની વાત થાય,
આ સાડા સાત એચપી છે ને એ પણ આની સાથે જ છે, પણ થોડુંક ખાલી સાડા સાત એચપીમાં આપણે આ ત્રણસોથી સાડા ત્રણસો એમએલ ડીઝલ આખા દિવસનું.
સો એમએલ જેટલો વધી ગયો એમ ને?
હા હા, પર અવર સો એમએલ જેવું વધશે, એટલે આખા દિવસનું લીટર એક જેવું કમ્પ્લીટલી વધે.
સો એમએલ જેટલો.
કારણ કે ખેડૂતો છે આઠ કલાક મેક્સિમમ ચલાવતા હોય છે, આખા દિવસનું આઠથી નવ કલાક ચલાવતા હોય એટલે એક લીટર જેવું કન્ઝપ્શન વધશે આના.
હા હા, ઓકે, એટલે આ એન્જિન નોર્મલ એર કુલ જ છે, આમાં કઈ રેડિએટર બેડિએટર કાંઈ નથી ને?
હા, એર કુલ્ડ, આમાં રેડિએટર નહીં પાણી નાખવાનું કે એવી કોઈ પણ જાતની સિસ્ટમ નથી.
હા
એક ખાલી આમાં પોણા બે લીટર ઓઇલ આવે, જે બોડીનું એન્જિન ઓઇલ આવે, વીસ ડબલ્યુ ચાલીસ નંબરનું ઓઇલ આવે, બરાબર.
હા,
પચાસ કે સાઠ કલાક ચલાવો પછી એ જોઈ લેવાનું ઓઇલ કે ભાઈ કઈ રીતનું છે, થોડુંક ઓલું થયું હોય તો એ ઓઇલ બદલી નાખવાનું.
તો બદલાવી નાખવાનું.
હા,
હાર્દિકભાઈ, તમે જાતે જ કારખાનામાં બનાવો છો કે ક્યાંકથી ઉપાડીને બૂચ મારીને ડાયરેક્ટ વેચો છો?
અરે ના ના, આપણું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે કે સર ભાઈ આવો તમને બતાવું.
હા ભલે, નકર અટાણે ચાઇના વાળી સિસ્ટમ ભારી થઈ ગઈ છે.
જો છે, ના ના, હા, એ બધા લઈને વેચવાવાળા જે ઇમ્પોર્ટવાળા છે ને એવું નથી, આ મેડ ઇન ઇન્ડિયા છે પૂરું.
હા
આપણે ખેડૂતને આગળ જ લઈ જવો છે અને આપણા દેશને આગળ લઈ જવો છે.
હા
જો આ વસ્તુ છે, આ પાંચ એચપીમાં જે ઓલો બેસવાનો સાડા સાતમાં પાટલો બતાવ્યો હતો ને, એ પાટલો, આ પાટલો અલગથી મળે છે.
હા, એ આ પાંચ એચપીમાં,
તમારે કોઈને પણ લેવો હોય તો ઊભવાની સિસ્ટમ અથવા બેસવાની સિસ્ટમ આપણા પાંચ એચપીમાં પણ લાગી શકે અને સાડા સાત એચપીમાં લાગી શકે, બરાબર છે.
સાત એચપીમાં લાગી ગઈ. હા સમજાઈ ગયું.
એ છે આ બધું.
આ બધું મટીરિયલ આ તમારું જ છે, આ ધરા ને બધું?
આ જો અત્યારે છે ને, પહેલાં શું થતું કે ભાઈ કોઈ ખેડૂત લઈ જતા હોય એટલે વરસાદનું પલળે ટ્રેક્ટર, તો ક્યારેક ક્યારેક એવું લાગતું કે કાટ લાગવાનો પ્રશ્ન રહેતો, તો એમાં જામ થવાનો પ્રશ્ન રહેતો.
હા, પ્રશ્ન થઈ જતો.
તો હવે છે ને આપણે આખે આખી સાફ્ટિન છે ઝીંકવાળી કરેલી છે, ઉપર ઝીંક કોટિંગ, જીઆઈ કોટિંગ લગાવી દઈએ છીએ, એટલે કાટ લાગવાનો પ્રશ્ન નીકળે.
અચ્છા, હા, ગેલ્વેનાઇઝ થઈ ગયું ટૂંકમાં, સમજાઈ ગયું.
હા, ગેલ્વેનાઇઝ થઈ ગયું, એ કાટ લાગવાનો પ્રશ્ન નીકળી જશે.
મને એક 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 પ્રશ્ન પૂછતા તો આપણે મેન ભૂલાઈ ગયો, આમાં જારીનું કઈ રીતે છે? જો કે બધા
જાળી, હા સાહેબ, જાળીનું મેઇન છે કે ખેડૂતોને જાળી સેટ કરવામાં આપણે અઢાર ઇંચથી લઈને ચાલીસ ઇંચ સુધી વ્હીલથી વ્હીલનું સેન્ટર અઢાર ઇંચથી લઈને ચાલીસ ઇંચ સુધી બે બે ઇંચના અંતરે ગમે ત્યાં સેટ થશે.
હા ગમે ત્યાં સેટ થઈ જાય,
હા, મગ, અડદ, તલ લાઇનથી લાગવાવાળી કોઈ પણ વસ્તુ હોય એમાં બધામાં ચલાય, ચાલે, અને ખેડૂતની જાળીએ ચાલશે, આપણી જાળીએ કે સેટ નહીં.
એ બધે લાગી જાય. સમજાઈ ગયું. આપણે જારીએ ને સમજાઈ ગયો. આપણે પ્લાન્ટ દેખાડતા હતા.
હા, જો આ વસ્તુ છે તો આ નવે નવા એન્જિન જો તમે જોઈ શકો છો કે પેટી પેક એન્જિન હોય, આપણી પાસે કોઈ જૂનું એન્જિન અત્યાર સુધીમાં ક્યાંય પડ્યું ના હોય, એ જૂનું એન્જિન કોઈને આપતા પણ નથી.
હા હા, હમ સમજાઈ ગયું. આ બધી ફ્રેમ ચેસીસ.
આ જો તમે અત્યારે જોઈ શકશો છો કે આ અત્યારે સ્ટોક આપણો છે ઓલરેડી બસો કલ્ટિવેટરનો સ્ટોક આપણી પાસે ઓલરેડી આગળ પાછળ હોય જ છે.
હમ આ બાજુ વ્હીલ પડ્યા છે. હા, લોખંડના વ્હીલની જગ્યાએ રબરના વ્હીલ અહીંયા પડ્યા છે.
હા, વ્હીલ પડ્યા છે. હા, એ કોઈને છે ને ઓપ્શનલ હોય છે કે આપણે સાથે આ જે કિંમત કહીએ છીએ એમાં રબર લોખંડના વ્હીલ આપણે મેટલ વ્હીલ સાથે આપીએ છીએ.
હા
રબરના વ્હીલ પણ કોઈને એક્સ્ટ્રા એવી જમીન હોય કે ભાઈ રેતાળ જમીન છે અને અમારે રબરના વ્હીલ જોઈએ છે તો રબરના વ્હીલ પણ સાથે આપણે આપીએ છીએ કે ભાઈ એ જેને જરૂરિયાત હોય એ લઈ જાય છે, એ એક્સ્ટ્રા હોય ચાર્જિસમાં.
હા, તો એના માટે રબરના વ્હીલ પાછા. ઓકે, એ હા, જેને જેવી જરૂરિયાત. હા, અમુક લોકોને આ ઊભો પાટલો જોતો તો ઊભો પાટલો, અમુકને બેહવા વાળો જોતો તો બેહવા વાળો.
હા હા, ઊભો આ આપણે પાછળ ચાલવાનો પાટલો આપણે સાથે આપીએ છીએ, ઊભવાનો અને બેસવાનો એ પાટલો ઓપ્શનલ હોય છે, જેને જે રિક્વાયરમેન્ટ હોય હા એ લઈ જઈ શકે.
હા, એ ઓપ્શનલ, જે અનુકરતા આવે એ પ્રમાણે.
અને આખે આખા ટ્રેક્ટર આપણે પાવડર કોટિંગ કરીએ છીએ, જે ઓઇલ પેઇન્ટ આવે છે એ વસ્તુ નથી કરતા.
સમજાઈ ગયું. હા
પહેલાં આનું શોર્ટ બ્લાસ્ટિંગ થાય, રેતીનો ફુવારો મારીને આમાં જે કાટ રસ્ટી હોય એ આખી ફ્રેમમાંથી નીકળે, પછી એનું પાવડર કોટિંગ થાય આખે આખું.
હા, કાઢ નાખ. અચ્છા, એટલે આની લાઈફ વધારવા માટે.
હા, લોખંડની લાઈફ વધશે એટલે બે ચાર વર્ષ સુધી કલરનો પણ વધારે એનો બેનિફિટ મળશે. કે આપણે આ વધારે તો શું હોય કે ત્યાં હાકી અને એમને ખેડૂત ખેતરમાં પડ્યું હોય તો એમાં વરસાદ ઉપર વરસાદ પડે, ઝાકળ પડે, તડકો આવે, એ બધું આવતું હોય, એટલે એનો કાંઈ પ્રોબ્લેમ ના થવો જોઈએ ખેડૂતને.
એમને એમ પડ્યું રહે, કોક વાર તો એમને એમ ભીંજાતું હોય. હા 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 બરોબર. ઓકે હાર્દિકભાઈ, સમજાઈ ગયું. હવે આ ટ્રેક્ટર કોઈને જોવું હોય તો કઈ જગ્યાએ આવીએ?
હમ આપણે અહીંયા સાપર વેરાવળમાં મારુતિ ટ્રાવેલ્સની ઓફિસ, એટલે મારું હાઈવે ઉપર જ સાપરનો પુલ ઉતરશે એટલે મારુતિ ટ્રાવેલ્સની ઓફિસ આવશે.
હા હમ
એના પછીના રોડ ઉપર સત્યમ કેમિકલવાળા રોડ ઉપર પેલી નહીં અને બીજી શેરીમાં ડાબી બાજુ વળશે, બંધ શેરી છે એટલે છેલ્લું આપણું શેડ આવેલો છે, ત્યાં બહાર આવા લાલ કલરના મશીન પડશે એટલે ડાયરેક્ટ હાઇલાઇટ થઈ જ જશે.
હા હમ બસ પડે ખબર પડી જાય, સમજાઈ ગયું.
હા,
અને કોઈને ફોન કોલ થ્રુ લેવું હોય તો?
ગમે ત્યારે ફોન કોલ કરી શકે છે.
હા
મારો નંબર છે ઓગણએંસી આઠ બેતાલીસ પાંત્રીસ છ પંચ્યાસી અને મારા ધવલભાઈ છે, મારા પાર્ટનર છે, એનો પણ નંબર છે ત્રેસઠ પાંચ આડત્રીસ એકોતેર જીરો ઇઠોતેર. એ નંબર ઉપર કોલ કરીને ગમે ત્યારે અહીંયા પણ બુકિંગ કરાવી શકે અને અહીંયા આવીને રૂબરૂ પણ મુલાકાત લઈને બુકિંગ કરી શકે છે.
અચ્છા ઓકે, ઘેર પુગાડી દે, ફોન કરે ઘેર પુગાડી દે.
હા, ફોન કરે એટલે અહીંયાથી ટ્રાન્સપોર્ટમાં અમે નાખી દઈએ, ટ્રાન્સપોર્ટમાં અહીંયા ટ્રાન્સપોર્ટમાંથી એને લઈ લેવાનું રહે.
અચ્છા ઓકે, તો જો ડિસ્પ્લે ઉપર નંબર આપે છે ગિરિરાજ એગ્રો, તમે ગમે ત્યારે ફોન કરી શકો ખાસ.
એટલે ગમે ત્યારે ખેડૂતના ટાઈમે, આપણા ટાઈમે નહીં.
અડધી હા અડધી રાતે ફોન કરો છોટે ને ઓલી વખતે અડધી રાતે ખેડૂતોના ફોન આવ્યા.
હા, બાર વાગ્યાની છૂટ છે, ગમે ત્યારે બાર વાગ્યા સુધી આવતા ફોન કન્ટિન્યુ બાર વાગ્યા સુધી, કાંઈ વાંધો નથી, ગમે ત્યારે ફોન ઉપડશે.
હા હા બરોબર હે. તો બસ મિત્રો, જો તમારે મંગાવવું હોય કે વધારે ઇન્ક્વાયરી જોતી હોય તો જો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપે છે, તમે ડાયરેક્ટ કોલ કરી શકો હો. અને મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરન.